આજનું રાશિફળ આજે બાવીસ ડિસેમ્બર. આજના દિવસે આ ત્રણ રાશિના જાતકોને બિઝનેસમાં થશે લાભ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. જો તમારો કોઈ કાનૂની મામલો લાંબા સમયથી પેન્ડિંગ હતો તેમાં તમને વિજય મળશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પ્રત્યે કોઈ બેદરકારી દાખવવી જોઈએ નહીં, નહીં તો ભવિષ્યમાં તેમની કારકિર્દીમાં સમસ્યાનો સામનો કરવો પડશે. તમારા સ્વાસ્થ્યને જાળવી રાખવા માટે તમારે ધ્યાનનો સહારો લેવો પડશે, તો તમે સ્વસ્થ રહી શકશો. માર્કેટિંગ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોએ પોતાના કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. વિદ્યાર્થીઓ પોતાનું જ્ઞાન વધારવાના પ્રયાસમાં વ્યસ્ત રહેશે. ઉતાવળમાં લીધેલા નિર્ણયોને કારણે તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. નોકરીમાં કેટલાક ઉતાર ચઢાવને કારણે સમસ્યાઓ ઊભી થશે. તમારા ખોવાયેલા પૈસા પાછા મળવાથી તમે ખુશ થશો. ભાઈ બહેન સાથેના સંબંધોમાં ચાલી રહેલા મતભેદનું નિરાકરણ આવશે અને સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. તમારા બધા કામ સમયસર પૂરા થશે, જેનાથી તમે ખુશ થઈ શકશો. તમારે કોઈ પણ વાદ વિવાદમાં પડવાનું ટાળવું પડશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમે તમારા ભવિષ્ય માટે કોઈ યોજના બનાવી શકો છો. તમારે તમારા જીવનસાથીની લાગણીઓનું સંપૂર્ણ સન્માન કરવું પડશે. તમારે તમારી જરૂરિયાતો પર પૂરતું ધ્યાન આપવાની જરૂર છે. વેપારમાં તમે ભવિષ્ય માટે કેટલીક યોજનાઓ બનાવી શકો છો. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસમાં ધ્યાન આપવું પડશે, તો જ તેમને સફળતા મળશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. તમારી ઈચ્છા મુજબ આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમારા મિત્રો તમારા માટે રોકાણ સંબંધિત કોઈ યોજના લાવી શકે છે. તમારે કોઈ પણ બાબતમાં ઉતાવળ કરવાથી બચવું પડશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતા સારી રહેશે.
તમારે વધારે તળેલું ખાવાનું ટાળવાની જરૂર છે, નહીં તો પેટ સંબંધિત સમસ્યાઓ વધશે. તમારા માટે કોઈ નવું કામ કરવું સારું રહેશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ પણ સામાજિક કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવાનો રહેશે. તમે તમારા ઘરની સ્વચ્છતા અને જાળવણી પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમારે કોઈ પણ પ્રકારની લોન લેવાનું ટાળવું પડશે, નહીં તો તમારે તેને ચૂકવવામાં કેટલીક મુશ્કેલીનો સામનો કરવો પડશે. પ્રોપર્ટીમાં રોકાણ કરવું તમારા માટે સારું રહેશે. ઉચ્ચ અધિકારીઓને મળ્યા પછી તમારા સંબંધો સુધરશે. તમને સરકારી યોજનાઓનો સંપૂર્ણ લાભ મળશે. તમારે કેટલીક જૂની ભૂલો માટે પાઠ શીખવો પડશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. જો તમને કોઈ કામને લઈને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો તો તેનો પણ ઉકેલ આવી જશે. તમારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવા માટે આગળ આવવું પડશે. તમને કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. તમારે તમારા ખર્ચ પર પૂરતું ધ્યાન આપવું પડશે. તમારે વ્યવસાયમાં કોઈને ભાગીદાર ન બનાવવું જોઈએ, નહીં તો તમારે તમારા કાર્યને પૂર્ણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવું તમારા માટે સારું રહેશે. સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો કરશે. કોઈ પણ કાયદાકીય બાબતમાં તમારું ધ્યાન જરૂરી છે. પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે મુલાકાત કરીને તમારી કેટલીક સમસ્યાઓ સરળતાથી હલ થઈ જશે. તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ખરીદી કરવા જઈ શકો છો. તમારે વ્યવસાયમાં પૈસા સંબંધિત યોજના પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમારા કામમાં તમારા સહકર્મીઓ તમને પૂરો સાથ આપશે. લવ લાઈફ જીવતા લોકોએ તેમની સમસ્યાઓ સમયસર ઉકેલવાની જરૂર છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારા કોઈ પણ લક્ષ્યને સરળતાથી પ્રાપ્ત કરવામાં તમને મદદ મળશે. પૈસાના કારણે તમારું કોઈ કામ બાકી હતું તો તે પણ પૂરું થઈ શકે છે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે, તો જ તેઓ કોઈપણ પરીક્ષા પાસ કરી શકશે. તમને કોઈ એવોર્ડ મળશે તો વાતાવરણ ખુશનુમા બની જશે. કેટલાક મહત્વપૂર્ણ કામ પૂર્ણ થઈ શકે છે. તમારે બિનજરૂરી કોઈપણ બાબત પર ગુસ્સો કરવાથી બચવું પડશે.
નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે તમારી દિનચર્યા પર સંપૂર્ણ ધ્યાન આપવાનો રહેશે. તમે કેટલીક સામાજિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો. કોઈ બાબતને લઈને તમારા મનમાં તણાવ રહેશે. તમારો આત્મવિશ્વાસ વધુ સારો રહેશે. તમારે તમારા કાર્યસ્થળ પર કર્મચારીઓ સાથે તાલમેલ સાથે કામ કરવાની જરૂર છે, તો જ તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થશે. તમારો કોઈ જૂનો મિત્ર તમને લાંબા સમય પછી મળવા આવશે. દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા ડહાપણનો ઉપયોગ કરીને તમારા કાર્યોને પૂર્ણ કરવા માટેનો દિવસ રહેશે. તમારે ધીરજ અને હિંમતથી કામ કરવાની જરૂર છે. જો તમે ઉતાવળ કરશો તો ચોક્કસપણે તમારી સાથે કંઈક ખોટું થશે. જો તમને કોઈ બાબતમાં શંકા હોય તો તે કામ બિલકુલ ન કરો, નહીં તો તેને પૂર્ણ કરવામાં મુશ્કેલી આવી શકે છે. તમને પરિવારના સભ્યો તરફથી પૂરતો સહયોગ મળશે. વિદ્યાર્થીઓ કોઈ નવા કાર્યમાં રસ કેળવી શકે છે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લેવાનો રહેશે. તમને કેટલાક અનુભવી લોકોનો સંપૂર્ણ સહયોગ મળશે. વ્યવસાયમાં તમે નવી ડીલને અંતિમ સ્વરૂપ આપવા વિશે વિચાર કરી શકો છો. વરિષ્ઠ સભ્યોની સલાહ તમારા માટે ખૂબ ઉપયોગી થશે, જે તમને તમારા પારિવારિક વ્યવસાયને આગળ વધારવામાં મદદ કરશે. તમારે સ્ત્રી મિત્રો સાથે સાવચેત રહેવાની જરૂર છે. બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે લાંબા સમયથી અટકેલા કાર્યને પૂર્ણ કરવા માટેનો દિવસ રહેશે. તમે કોઈની મદદ માટે પણ આગળ આવશો, જેના માટે તમે પૈસાની વ્યવસ્થા પણ કરી શકો છો. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. કોઈ પણ કાર્યને લઈને તમારે તમારા મનમાં નકારાત્મક વિચારો ન રાખવા જોઈએ, નહીં તો તેને પૂરા થવામાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે, કારણ કે તમારી બેદરકારીના કારણે કોઈ મોટો પ્રોજેક્ટ તમારા હાથમાંથી સરકી શકે છે, જે તમારી સમસ્યાઓમાં વધારો કરશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.